જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમઃ શિવાય. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે જોઈશું કે બોળચોથ છે એ ક્યારે છે, તો આજે આપણે તેમના વિશે જાણીશું. શ્રાવણમાં, કેમ કે અત્યારે બે તારીખ આવે છે, એક બાવીસ ઓગસ્ટ અને એક ત્રેવીસ ઓગસ્ટ, તો ક્યારે છે તે આપણે જાણીશું. શ્રાવણમાં એક સાથે સળંગ પાંચ દિવસ તહેવારોની વણઝાર થાય છે. સૌરાષ્ટ્રમાં તો સાતમ આઠમના તહેવારોની શરૂઆત બોળચોથથી શરૂ થઈ જાય છે અને બોળચોથ, નાગપાંચમ, રાંધણછઠ, શીતળા સાતમ અને ત્યારબાદ જન્માષ્ટમી અને પછી નોમના પારણા, આ કરીને આ તહેવારોની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. ધાર્મિક, સામાજિક રીતે આ તહેવારો ખૂબ જ મહત્ત્વના છે. તો આજે આપણે તહેવારોની શરૂઆત મનાતા બોળચોથથી કરીશું. તો બોળચોથ છે એને આપણે બહુલા ચોથ પણ કહીએ છીએ. બહુલા ચોથ છે એ બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજે ઉજવવામાં આવશે. આ દિવસને બોળચોથ કહેવામાં આવે છે. બહુલા ચોથનું વ્રત કરવાથી બાળકોને સુખ, સફળતા, મુશ્કેલીમાંથી મુક્તિ અને સમૃદ્ધિ મળે છે. હવે આ ચોથ છે એ બાવીસ તારીખે એક અને પિસ્તાલીસ વાગ્યાથી શરૂ થશે. એટલે જો બોળચોથ રહેવાની હોય તો બાવીસ તારીખે તમે કરી શકો છો અને ત્રેવીસ તારીખે સાડા દસ વાગ્યા સુધી છે, એટલે તમે ત્રેવીસ તારીખે પણ બોળચોથ કરી શકો છો. તો બોળચોથ છે એ બાવીસ અને ત્રે બાવીસ અને ત્રે દિવસ બાવીસ તારીખ અને ત્રેવીસ તારીખ બે દિવસ લગભગ બધા મનાવશે, કેમ કે જે જે બધા પોતપોતાના એરિયા પ્રમાણે બોળચોથ કરતા હોય છે. બાકી બાવીસ તારીખે બોળચોથ છે અને ત્રેવીસ તારીખે પણ છે. પંચાંગ અનુસાર શ્રાવણ મહિનાની ચતુર્થી તિથિ બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ બપોરે એકને છેતાલીસ વાગ્યાથી શરૂ થશે અને બીજા દિવસે ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે દસ અને આડત્રીસ વાગ્યે સમાપ્ત થઈ જશે. તો આ બોળચોથ છે એ શા માટે મનાવવામાં આવે છે? શાસ્ત્રોમાં ગાયનું વિશેષ મહત્ત્વ રહેલું છે અને ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. આપણે ત્યાં ગાયમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ માનવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર એકવાર શ્રી કૃષ્ણ સિંહના રૂપમાં બહુલા ગાયની સામે દેખાયા. તે પોતાનો જીવ બલિદાન આપવા તૈયાર હતા. ગાયે સિંહને કહ્યું કે તે તેના બાળકને ખવડાવીને આવે. ગાયનો વાછરડા પ્રત્યેનો ભાવ જોઈને સિંહે તેને જવા દીધી. ગાયે પોતાનું કામ કર્યું અને પછી તે તે સિંહની સામે આવી ગયા.
બહુલાની ધર્મનિષ્ઠા અને પ્રતિબદ્ધતા જોઈને ભગવાન કૃષ્ણ પ્રસન્ન થયા અને તેમણે બહુલાને આશીર્વાદ આપ્યા કે કળિયુગમાં જે કોઈ તમારી પૂજા કરશે તેના બાળકો હંમેશા સુખી અને સુરક્ષિત રહેશે. બોળચોથ સાથે એક બ્રાહ્મણ પરિવારની કથા જોડા જોડાયેલી છે, જે ઘઉલા નામના ગાય અને તેના વાછરડા સાથે જોડાયેલી છે. ત્યારથી આ વ્રત રાખવામાં આવે છે. એક જ રંગની ગાય અને તેના વાછરડાની પૂજા થાય છે. આ દિવસે વઘાર કરવામાં આવતો નથી. મહિલાઓ સાંજે ગાયની પૂજા કર્યા પછી એકટાણું ખાય છે. આ દિવસે ઠંડુ જમવાની પરંપરા છે. તો શ્રાવણ વદ ત્રીજને ગુરુવારે તારીખ બાવીસ આઠ ચોવીસના દિવસથી જન્માષ્ટમીના મહાપર્વનો પ્રારંભ થશે અને આ વર્ષે છઠ તિથિનો ક્ષય હોતા શુક્રવારે ચોથ તિથિ સવારે દસને આડત્રીસ સુધી જ છે. આથી દરેક મુખ્ય પંચાંગ પ્રમાણે તથા જ્યોતિષીઓના નિયમ પ્રમાણે બોળચોથ છે એ શ્રાવણ વદ ત્રીજને ગુરુવારે છે. બોળચોથને બહુલા ચોથ પણ કહેવામાં આવે છે. એક પૌરાણિક માન્યતા પ્રમાણે દેવ ઇન્દ્રની કપિલા ગાયનું પૃથ્વી ઉપર આગમન બોળચોથના દિવસે થયેલું અને પૃથ્વી ઉપર કપિલા ગાયના આગમનથી સુખ સમૃદ્ધિ વધી. આથી આ દિવસે ગાય પૂજાનું મહત્ત્વ પણ વધારે છે. ગાયમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે. આમ ગાયની સેવા પૂજા કરવાથી દરેક ભગવાનની પૂજા થાય છે. ગાયની પૂજા અને સેવા કરવાથી ઘરમાં સ્થિર લક્ષ્મીનો વાસ રહે છે, ભાગ્યોદય થાય છે. ખાસ કરીને બોળ ચોથના દિવસે ગાયને નવી ઝૂલ, ઘંટડી અને ગાયને શણગારથી શણગારી ગાયને ઘાસ નાખવું જોઈએ. ગાયની પૂજા કરવી, સાથે બીજા લોકોને પણ પૂજા કરવાની પ્રેરણા આપવી. આ દિવસે ગાય અને વાછરડાનું પૂજન કરવું. બોળ ચોથના દિવસે ખાંડવું નહીં, દળવું નહીં, છરી ચપ્પુનો ઉપયોગ પણ ન કરવો. તે ઉપરાંત આ દિવસે રસોઈમાં ઘઉંનો ઉપયોગ પણ ન કરવો. ભાગ્યોદય અને પ્રગતિ માટે દરરોજ અથવા દર ગુરુવારે પોતાની બંને હથેળીમાં ગોળ ચોળી અને ગાયને હથેળી ચાટવા આપવી. આમ કરવાથી જીવનના બધા જ દોષ દૂર થઈ જાય છે. જોકે આ વિધિ કરવામાં શાંત ગાયને ગોતવી. ગાયને ઘાસ નાખવાથી પિતૃઓને મોક્ષ ગતિ મળે છે. ઘરમાં સુખ શાંતિમાં વધારો થાય છે. ગાયોની સેવા કરવાથી બીમારીમાંથી પણ મુક્તિ મળે છે અને આમ કરવાથી આપણને ખૂબ જ સુખ અને શાંતિ મળે છે. તો આપણે જોઈએ તો આવનાર તહેવારોની હું તમને યાદી બતાવું તો બાવીસના રોજ ગુરુવારે બોળચોથ છે, ત્રેવીસના રોજ નાગપંચમી છે, ચોવીસ તારીખે શનિવારે રાંધણછઠ છે અને પચીસ તારીખે શીતળા સાતમ છે, છવ્વીસ તારીખના રોજ જન્માષ્ટમી છે.
અને બોળચોથના દિવસે ગાય માતા ગાય માતાની પૂજા કરવાનો વિશેષ દિવસ છે અને વ્રત કરી અને બાજરીનો રોટલો અને મગ ખાવાનો દિવસ છે. ગાય બારેય મહિના દૂધ આપે છે, તેનું ઋણ ચૂકવવાનો આ દિવસ એ બોળચોથ છે. ગાયને માતા તરીકે પૂજવામાં પણ આવે છે. ગાયના શરીરમાં તેત્રીસ કોટી એટલે કે તેત્રીસ કોટી પ્રકારના દેવ દેવતાઓનો વાસ છે, તેથી ગાય માતા પૂજનીય છે અને ગાય માતાની અને વાછરડાની પૂજા કરવી જોઈએ. અને ગાય વાછરડાની પૂજા કરીને તેને બાજરીની ઘૂઘરી ખવડાવવી જોઈએ. બોળપચ બોળચોથ પછીના બીજા દિવસે નાગપાંચમ આવે છે. તે પછી રાંધણછઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી અને નોમના પારણા. આ સમગ્ર તહેવારની શરૂઆત બોળચોથથી થાય છે. વિશેષ કરીને સૌરાષ્ટ્રમાં સાતમ આઠમનો મેળો ભરાય છે. સૌરાષ્ટ્રવાસીઓ આખું અઠવાડિયું રજા રાખીને સાતમ આઠમ ઉજવે છે. નાના ભૂલકાઓથી માંડીને સિનિયર સિટીઝનો પણ મેળાનો આનંદ માણે છે. આ ઉપરાંત સૌભાગ્યવતી સ્ત્રીઓ શ્રાવણ વદ ચોથના દિવસે બોળચોથનું વ્રત કરે છે. બોળચોથની વાર્તા સાંભળે છે. સ્ત્રીઓ આ દિવસે ઘઉંની કોઈ વસ્તુ ખાતી નથી કે ઘઉંની કોઈ વાનગી પણ ખાતી નથી, ઘઉં દળતી નથી તેમજ છરી ચપ્પુથી છોલતી નથી, શાકભાજી પણ સુધારતી નથી. ગાય વાછરડાનું પૂજન કરીને બાજરીના રોટલા અને મગનું શાક ખાય આરોગે છે. તો બોળચોથની કથા શું છે? તો કે બોળચોથ વિશે એક એક પ્રાચીન વાર્તા છે. એક વહુ નવી ઘરે આવી, તેના સાસુએ તેને ઘઉંલો ખાંડવાનો કીધો. ઘઉંલો એટલે ઘઉંનો અર્થ થતો, પણ ઘઉં પણ વહુ ઘઉંને બદલે તેના ઘરના વાછરડા હતો, તેનું નામ ઘઉંલો હતું તે સમજી. હવે તો વાછરડાને કાપીને ખાંડી નાખ્યો. સાસુએ જોયું તો લોહીથી ખાંડણીયો ખળબળતો હતો. સાંજનો સમય થવા આવ્યો હતો. સાસુ હવે ગાય આવે તે પહેલાં વાછરડાને ઉકરડામાં નાખી આવ્યા. ગાય આવી તો તેને વાછરડો ન જોયો, તે ભાંભરડા નાખવા લાગી. ગાય તો પહોંચી ઉકરડે, ત્યાં તેણે ભાંભરડા નાખ્યા તો વાછરડો ઊભો થયો. ગાય સાથે વાછરડાને પાછા આવતા જોઈ સાસુએ બંનેનું પૂજન કર્યું. ત્યારથી ઘઉંની વાનગી અને ગાયના દૂધની વાનગી એક દિવસ ન ખાવાની શાસ્ત્રો શાસ્ત્રોક્ત મનાઈ કરવામાં આવી છે. ત્યારથી વાછરડા સાથે ગાયનું પૂજન કરવામાં આવે છે. પણ બોળચોથનું રહસ્ય શું છે? કે બોળચોથ આમ તો સ્ત્રીઓ રહેતી હોય છે, પરંતુ તેની પાછળ એક પ્રકારનું વિજ્ઞાન છે. પહેલાંના વખતમાં ગાયનું જ દૂધ ખાવામાં આવતું. એક દિવસ ગાયનું દૂધ ન ખાવામાં આવે ને તો ગાયના દૂધનો લાભ વાછરડાને મળી શકે. આપણા ઋષિએ આર્ષ દ્રવ્યા આપણા ઋષિ એ આર્ષ દ્રષ્ટા હતા. તેણે વૃક્ષો અને પ્રાણીઓના વ્રતો દાખલ કરીને આપણને કુદરત સાથે સાંકળેલા રાખ્યા છે. બોળચોથ પણ ગાયનું સંરક્ષણ અને વર્ધનનું પ્રતીક છે. આ દિવસે ઘઉં નથી ખાવામાં આવતા, તેનું કારણ પણ એ છે કે ઘઉં છે એ વાયુકારક હોય છે અને તેમાં ફેટની માત્રા પણ વધારે હોય છે. અનાજથી એક દિવસ ઉપવાસ કરવામાં આવે ને તો શ્રાવણના વરસાદી વાતાવરણમાં પેટની તબિયત સારી રહે. ગૌ હત્યા નિષેધનો સંદેહ પણ આપવામાં આવ્યો છે. તો રખડતી ભટકતી ગાયને આશરો ન આપી શકીએ તો કાંઈ નહીં, પણ આજના દિવસથી આપણે સંકલ્પ એટલો કરીએ કે બહાર પણ આવીને ઊભી રહી હોય તો તેને યથાશક્તિ કંઈ પણ ખાવાનું કે પાણી આપીએ. તેનાથી ગાયમાં વસતા દેવો તમારા ઉપર કૃપા કરશે. પ્રાચીન પરંપરાથી ઉજવાતા આ તહેવારને આધુનિક જમાનામાં ઓછામાં ઓછું આ રીતે તો આપણે ઉજવીએ અને ઘરને ખુશહાલ બનાવીએ. અને આ વ્રતના પ્રભાવથી વ્રતી છે એ બધા સુખોને ભોગવતા અંતમાં ગાયને જેટલા રૂવાડા છે એટલા વર્ષો સુધી ગૌલોકમાં વાસ કરે છે, એવું ધર્મશાસ્ત્રોમાં લખ્યું છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો જો બોળચોથનો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.